નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. જી હા મિત્રો, આજના ગુજરાતી મહત્વના સમાચાર. માત્ર 24 કલાકમાં બધું બદલાઈ ગયું. આ સમાચાર સૌથી મહત્વના છે. જી હા મિત્રો, રાષ્ટ્રીય સુરક્ષા માટે સ્માર્ટ ટેકનોલોજી સોલ્યુશન વિકસાવવા જીએસવી અને ડીઆરડીઓ વચ્ચે એમઓયુ. મિત્રો, વડોદરામાં ગોરખવામાં મોડી રાત્રે ફટાકડાને કારણે રેસ્ટોરન્ટમાં ભીષણ આગ, અફરાતફરી સર્જાઈ છે. કેન્દ્ર અભિયાનમાં ગુજરાત અને ભારતમાં અગ્રેસર કામગીરી કરતા સુરતને એવોર્ડ અપાયો. વડોદરા રેલવે વિભાગની પહેલ, દિવ્યાંગ મુસાફરો માટે નિઃશુલ્ક સહાય સેવા શરૂ કરી. તો વડોદરામાં તરસાલી જંકશન સહિત માર્ગો પર ટ્રાફિક ડાયવર્ઝન, 7 દિવસ માટે રસ્તો બંધ રહેશે. નવસારીમાં મોડી રાત્રે રફતારોનો કહેર, ભયાનક કાર અકસ્માતમાં એકનું કરુણ મોત, 3 બાળકોને ઈજા. અમરેલીના લીલિયામાં તસ્કરોનો તકરાટ, 5 મંદિરોમાં ચોરી, દાનપેટીમાંથી રોકડ અને દાગીનાની ચોરી. રાહુલ ગાંધીના ચૂંટણી પંચના આક્ષેપો સામે 272 નાગરિકો પત્ર, કહ્યું બંધારણીય સંસ્થાઓ સામે આરોપ ખોટા. ખુશીઓ માતમમાં ફેરવાઈ, ડીજે પર નાચતા યુવકે પિસ્તોલ લહેરાવી ફાયરિંગ કરતા બાળકીનું મોત. તો આંધ્રપ્રદેશના જંગલોમાં સુરક્ષા દળોની મોટી કાર્યવાહી, હિડમા બાદ વધુ 7 નક્સલીઓ ઠાર. બિહારમાં ફરી એ જ ત્રિપુટી, નીતિશ કુમાર મુખ્યમંત્રી, સમ્રાટ ચૌધરી અને વિજય સિંહા નાયબ મુખ્યમંત્રી. તો બંગાળમાં 500 બાંગ્લાદેશી ઝડપાયા, મતદાર યાદી ચકાસણી શરૂ થતા સરહદેથી ભાગવાની ફિરાકમાં હતા. ભાજપના તોફાનમાં ક્યાં ફંટાઈ જશો ખબર નહીં પડે, કોંગ્રેસને સહયોગી પક્ષે કેમ ચેતવણી. દિલ્હી બ્લાસ્ટ કેસ, ઈડીના 30 સ્થળે દરોડા, પાકિસ્તાનનો હાથ હોવાનો પુરાવા. તો ઉત્તર પ્રદેશમાં મોટી દુર્ઘટના, પુલ પર બે બસ વચ્ચે ટક્કર, એકનું મોત ને 35ને ઈજા અને તેવીની હાલત ગંભીર છે. જૂના વાહન ચાલકોને મોટો ફડાકો, કેન્દ્ર સરકારે ફિટનેસ ફીમાં કર્યો 10 ગણો વધારો, જાણો નવો દર. તો ભારતમાં દર 8 મિનિટે એક બાળક ગુમ થાય છે, રિપોર્ટ જોઈ સુપ્રીમ કોર્ટ પણ ચિંતિત, કહ્યું આ ગંભીર મુદ્દો છે. બાંગ્લાદેશમાં વ્યાપક હિંસા, દેખો ત્યાં ઠારનો આદેશ, આવામી લીગે હડતાલનું એલાન કર્યું.
તો પાકિસ્તાનમાં પૂર્વ પીએમ ઇમરાન ખાનની ત્રણ બહેનો રોડ પર ઢસડવામાં આવી, જુઓ કેવા અત્યાચાર કર્યા. તો મિત્રો, જાપાનમાં વિચિત્ર લગ્ન, 32 વર્ષીય મહિલા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પાર્ટનરને પરણી છે. બસ આટલા સુધી. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ન હોય તો video લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.